યુરોપની ફ્લાઇટમાંથી એક માણસ ઉતરે છે. દરેક પેસેન્જરની જેમ એણે પણ ઇમિગ્રેશનના અને એ બધા પ્રોસિજર્સ કરવાના હોય છે. એ જમાનામાં ટેકનોલોજી નહોતી, એટલે આ બધા પ્રોસિજરમાં થોડો વધારે સમય જતો હતો. એ જેવો ઇમિગ્રેશન કાઉન્ટર પર જાય છે અને જ્યારે એના દસ્તાવેજો, પાસપોર્ટ ચેક કરવામાં આવે છે, તો ઇમિગ્રેશન ઓફિસરો સ્તબ્ધ થઈ જાય છે. એ ટોરેડ નામના દેશમાંથી આવ્યો છે, પણ ટોરેડ નામના દેશનું તો કોઈ અસ્તિત્વ જ નથી. અધિકારીઓને લાગે છે કે કદાચ આ ફ્રોડ છે, એટલે એના પાસપોર્ટના આગલા પાના ઉથલાવે છે, તો એણે ઘણા બધા દેશોની મુલાકાત લીધી છે, ઘણા બધા દેશોના સિક્કા છે એના પાસપોર્ટ ઉપર. એ વ્યક્તિ ફ્રેન્ચ અને જાપાનીઝ બંને લેંગ્વેજ બોલી શકે છે, એટલે આ લોકો એને ઇન્ટરોગેશનને માટે એક રૂમમાં લઈ જાય છે. રૂમની અંદર એને જગતનો નકશો બતાવવામાં આવે છે અને એમ કહેવામાં આવે છે કે અહીંયાથી તમારો દેશ બતાવો. તો કંઈ પણ મૂંઝાયા વગર એ સીધો આંગળી મૂકી દે છે સ્પેન અને ફ્રાન્સ બંનેની વચ્ચેના એક પ્રદેશ પર અને કહે છે કે મારો દેશ તો 1000 વર્ષથી અસ્તિત્વમાં છે, તમારા નકશાઓ જૂના છે, અપડેટ કરો એને, અને હું તમારે ત્યાં અગાઉ પણ આવી ચૂક્યો છું. ઓફિસરો ફરીથી કન્ફ્યુઝ થાય છે, ફરીથી એના પાસપોર્ટ જોવામાં આવે છે, તો અગાઉ પણ એણે 2-3 વખત ટોક્યોની મુલાકાત લીધી છે. એ વ્યક્તિ કહે છે કે મારા બિઝનેસને માટે હું અહીંયા આવ્યો છું અને મારે જે કંપનીને મળવાનું છે એ કંપનીનું હેડક્વાર્ટર ટોક્યોમાં જ છે.
હવે એની શારીરિક તપાસ થાય છે, તો શારીરિક તપાસમાં પણ બધું નોર્મલ નીકળે છે. એવું કોઈ ચિહ્ન નથી મળતું કે જેને લીધે એના પર શક કરી શકાય કે એ કોઈ જાસૂસ તરીકે ત્યાં આવ્યો છે કે કોઈ ગેરકાયદે પ્રવૃત્તિ કરવા માટે આવ્યો છે. કશું જ નહોતું. એટલે એના આગળના ઇન્વેસ્ટિગેશનને માટે એ વ્યક્તિને એરપોર્ટ પાસેની જ એક હોટેલમાં 8મા માળ પર એને રાખવામાં આવે છે. એના નિવાસની બહાર ચોકીદારો સતત પહેરો ભરે છે અને એ લોકો એમ નક્કી કરે છે કે આવતીકાલે આ વ્યક્તિનું આગળ ઇન્વેસ્ટિગેશન કરીશું. પણ સવારે જ્યારે એને બોલાવવા માટે જાય છે તો એ વ્યક્તિ ત્યાંથી અદૃશ્ય થઈ ગઈ છે. એ વ્યક્તિનો કોઈ જ પત્તો મળતો નથી. ઉપરાંત એનો પાસપોર્ટ અને બાકીના દસ્તાવેજો પણ અદૃશ્ય થઈ ગયા છે. જેમ આપણે અમેરિકાના કેસમાં જોયું, લગભગ એવો જ કેસ અહીં બન્યો. એક બીજી વાત કરું. એક વખત સ્કૂલની અંદર પ્રોક્સી પીરિયડમાં આ રીતની ટાઈમ ટ્રાવેલની વાત છોકરાઓ સમક્ષ મૂકી હતી અને એક સ્ટુડન્ટે બહુ સારો પ્રશ્ન પૂછ્યો મને કે, સર, આ ટાઈમ ટ્રાવેલની ઘટનાઓ વિદેશોમાં જ કેમ થાય છે, ભારતમાં નથી થતી? મેં કહ્યું કે ના બેટા, ટાઈમ ટ્રાવેલ ટાઈપની જે ઘટનાઓ છે એ ભારતમાં પણ થતી જ હશે, પરંતુ ભારતની અંદર આ પ્રકારની ઘટનાઓને ભૂત પ્રેતનું નામ આપી દેવાય છે, એટલે એને ફોલો કરનારો વર્ગ એ કોઈક આ સુપરનેચરલ પાવરમાં માને છે અને બાકીના લોકો એને અંધશ્રદ્ધા ગણીને વાતને આગળ ચલાવતા જ નથી. એટલે આ પ્રકારની ઘટનાઓના વિશ્લેષણ માટે થોડોક એપ્રોચ સાયન્સનો હોવો જરૂરી છે.
આજની વાત અહીંયા સમાપ્ત કરીએ. બીજા એપિસોડમાં ફરીથી મળીશું. ચેનલ ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને મારી સાથે કમ્યુનિકેટ કરજો. તમારી સાથે કમ્યુનિકેશન કરવાનું મને ગમશે. ધન્યવાદ.